નમસ્કાર મિત્રો, નરેન્દ્ર મોદીના મિત્ર ગૌતમ અદાણી હવે મોદીની કૃપાથી તમારા મારા એલઆઈસી ના પ્રીમિયમના નાણાંથી દેવા ચૂકવે એવા સંજોગો નિર્માણ થયા છે અને એવું પણ બની શકે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન એલઆઈસી, જેની પાસે લખલૂટ સંપત્તિ છે, એ દેવાળિયા જાહેર પણ થઈ શકે. આ ચાલુ થઈ ગયું છે હવે તો. આપણે ત્યાં સામાન્ય રીતે આવા ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટ એ બહુ આવતા નથી. આપણે ત્યાં વાયા અમેરિકા વોશિંગ્ટન પોસ્ટ આ અહેવાલ આવ્યો છે અને ગૌતમ અદાણીને ઉપર ખરબો રૂપિયા મોદીએ એલઆઈસી માંથી એમની કંપનીઓમાં રોકવા માટે વ્યવસ્થા કરી આપી હોવાની વાત હવે ચાવી થઈ ગઈ છે, જગ જાહેર થઈ ગઈ છે. વોશિંગ્ટન પોસ્ટમાં પ્રણશુભ વર્મા અને રવિ નાયર એમણે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ જે અહેવાલ આપ્યો, આપણાથી એક દિવસ પાછળ રહે એટલે કે આજે અહેવાલ આપ્યો અને આપણે ત્યાં અખબારોએ ઝીલી લીધો અહેવાલ, કારણ કે અખબારો પોતે તો ઇન્વેસ્ટિગેશન બહુ ઓછા કરે છે. રવિ નાયર તો અદાણીની બાબતમાં ખૂબ ઊંડાણથી અભ્યાસ કરે છે, ઇન્વેસ્ટિગેશન કરે છે. મોદી સરકાર એ અદાણી ઉપર વારી ગઈ છે અને જાહેર ક્ષેત્રના એકમો, એરપોર્ટ, બંદરો, બીજા બધા જંગલો, બિહારમાં ચૂંટણી ચાલી રહી છે ત્યારે એક રૂપિયામાં મોટા પાયે જંગલો અદાણીને આપવામાં આવે અને છત્તીસગઢની હાઈકોર્ટ પાછી અદાણીને અપાયેલા જંગલો એના વિશે ચુકાદો આપે કે આદિવાસીઓના અધિકાર વિશે અગાઉની સરકારોએ જે નિર્ણય કર્યો છે એ ભૂલભરેલો છે. હાઈકોર્ટ પણ ચુકાદાઓ પણ કેવા જોરદાર આપે છે.
મને લાગે છે કે બધું જ અદાણીને સમર્પિત છે અને અદાણી મીડિયા ઉપર કંટ્રોલ લાવવા માટે, પોતાનો મીડિયા ઊભો કરવા માટે એમણે એનડીટીવી ખરીદી લીધા પછી પણ અને બીજી પણ કેટલીક એજન્સીઓ એમને ખરીદી લીધી, પણ સાચી વાત તો મોભે ચડીને ગાજે છે. વોશિંગ્ટન પોસ્ટમાં જે હેડિંગ છે એ હેડિંગ બહુ સ્પષ્ટ છે. India's three point nine billion plan to help Modi's Mughal Mughal Ali Ali after U S charges. એક તો આ અદાણીભાઈ અમેરિકાની અદાલતોમાં એમની સામે છે ને ઘણા બધા અપરાધોની શિકાયતો મંડાઈ છે, અદાલતોએ એના માટે સમન્સ પણ પાઠવ્યા છે. ભારત સરકાર કેટલા એમને પહોંચાડે છે એ એક જુદો વિષય છે, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. ગૌતમ અદાણીના દેવા લખલૂટ થઈ રહ્યા છે, દેવાના ડુંગર થઈ રહ્યા છે એમના પર, કારણ કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. ક્યાંક સ્ટેટ બેંક એમને મદદ કરે છે, ઓસ્ટ્રેલિયામાં કંઈ લેવું હોય તો. જ્યાં પ્રાઇમ મિનિસ્ટર પોતે રસ લેતા હોય તો પછી બાકીની રાષ્ટ્રીયકૃત બેંકો જેની અંદર તમારા મારા સેવિંગ્સના ખાતાઓની પરવા કર્યા વિના, એની એની ડિપોઝિટની પરવા કર્યા વિના અદાણીભાઈને આપવાનું કોણ પૂછી શકે? એટલે આજે વોશિંગ્ટન પોસ્ટે જે ધડાકો કર્યો, મેં કહ્યું એમ કે પ્રણશુ વર્મા અને રવિ નાયરે નવી દિલ્હીથી આ રિપોર્ટ ફાઇલ કર્યો છે. આ બંને જણાની સામે કદાચ ભારત સરકાર ના કોઈક વિભાગ તરફથી અથવા અદાણી તરફથી ડેફેમેશન આવશે. મેં અદાણીનું આજે કોઈ નિવેદન જોયું નથી એ, પણ અદાણી તો હંમેશા એમ કે કે વી ડિનાય it, અમે આમાં આ કૌભાંડમાં સંડોવાયેલા નથી. અમેરિકામાં પણ ખોટા ખોટા આક્ષેપો થયા છે એવું એ કહેતા રહ્યા છે, પણ અમેરિકાની અંદર જવાબદાર અદાલતો છે અને એમની નોટિસો એ અદાણીભાઈ સુધી પહોંચે છે કે કેમ એ મોટો પ્રશ્ન છે.
આ India second richest man whose net worth hovers around ninety billion, નેવું billion dollar, has been charged with bribery and fraud last year by U S authorities, and several major American and European banks he had looked to for loans uh, were hesitant to help. અમેરિકાની અને યુરોપની બેંકોએ જ્યારે ગૌતમ અદાણીની કંપનીઓ માટે લોન આપવા માટે સંકોચ અનુભવ્યો, ત્યારે મારી એલઆઈસી ના તેત્રીસ હજાર કરોડ રૂપિયા એ એમને હવાલે કરવાનું નક્કી થયું મે બે હજાર ત્રેવીસ બે હજાર પચીસમાં. અને એમાં એલઆઈસી ઘણા બધી કંપની ઘણી બધી કંપનીઓમાં નાણાં રોકે છે, પણ અદાણી ઉપર આટલા બધા વારી જવાનું કારણ શું? જેને વિદેશી બેંકો લોન આપવા માટે તૈયાર નથી, એ એને મોદીભાઈના લાડકા ઉદ્યોગપતિ છે, ઉદ્યોગપતિ કહેવાય કે ધન ધનપતિ કહેવાય કે બિઝનેસમેન કહેવાય, મને ખબર નથી, પરંતુ Life Insurance Corporation of India એની પાસે એના ત્રીસ કરોડ પોલિસી હોલ્ડર્સ, મારા સહિતના પોલિસી હોલ્ડર્સ, એના જે પ્રીમિયમના નાણાં છે એ અદાણીભાઈની કંપનીમાં, અને જો એ ડૂબી જાય તો શું થાય એનો કોઈ જવાબ નથી. એને વસૂલ કરવા માટેની શું વ્યવસ્થા છે એનો કોઈ જવાબ નથી. પરંતુ મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ, નીતિ આયોગ, આ બધા છે ને એ એલઆઈસી નું ફંડ અદાણી ગ્રુપને મળે એના માટે ખૂબ રસ લીધો, કારણ કે મેં કહ્યું એમ કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. Even before this, two thousand in two thousand twenty-three, despite a more despite a more than thirty-two percent decline in Adani shares, why was five twenty-five crore of L I C and S B I invested in Adani F P O? એવો સવાલ કોંગ્રેસના નેતાઓએ કર્યો છે અને જયરામ રમેશે આના વિશે વિગતે પ્રશ્નો કર્યા છે અને જેપીસી ની માગણી કરી છે. પબ્લિક અકાઉન્ટ કમિટીની મારફત એનું ઇન્વેસ્ટિગેશન થાય એની પણ માગણી કરી છે. અને હવે આવતા દિવસોમાં એના વિશે કોણ તપાસ કરશે એ પાછો પ્રશ્ન છે, કારણ કે અદાલતોમાં જશે ને અદાલતો શું ચુકાદા આપશે એ કહેવું જરા મુશ્કેલ છે.
મહુવા મોઇત્રાએ પણ આ પ્રશ્ન ઉઠાવ્યો છે, એ પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જયરામ રમેશ પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, કે એલઆઈસી ના તેત્રીસ હજાર કરોડ રૂપિયા અમને હવાલે કરવા એ કેટલું યોગ્ય છે? અને કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવ્યો છે કે Ministry of Finance and NITI Aayog એણે આ પ્રપોઝલ મે બે હજાર પચીસ ના તેત્રીસ હજાર કરોડ રૂપિયા એલઆઈસી ના ફંડમાંથી અદાણીને આપવા માટે, અદાણી ગ્રુપને આપવા માટેની આ વાત કરી છે. મને લાગે છે કે તમારા મારા નાણાં એ અદાણીને આપવા અને અદાણીના અદાણી ધંધો ચલાવી શકે, અથવા તો એસબીઆઈમાં આપણે જે ધારો કે નાણાં રોક્યા હોય, એસબીઆઈની બેંકમાં આપણા નાણાં હોય, એ જ ને ઓસ્ટ્રેલિયામાં એમણે કંઈક ધંધો કરવો છે તો ખરીદી કરવી છે માઇન્સની, તો એને માટે એ વપરાતા હોય, ત્યારે મને લાગે છે કે દેશની જનતા આ બધું મૂક પ્રેક્ષક બનીને જુએ એ યોગ્ય તો નથી જ. અને આ તો હજારો કરોડ ખરબો રૂપિયાનો સવાલ છે. મને લાગે છે કે આ મુદ્દો આવતા દિવસોમાં ખૂબ ગાજશે, પરંતુ મોદી છે ને ગજગામી રીતે ચાલે છે. હવે બિહારની ચૂંટણીનું શું પરિણામ આવે છે એના ઉપર એમની ચાલ બદલાય છે કે રહેશે એના ઘણો બધો મદાર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેશો, જાગતા રહેશો, જાગતા રહેશો. નમસ્કાર.